Science time, science time, oh, it's science time. Be ready.
આ વિદ્યુત બલ્બ કેવી રીતે પ્રકાશ કરે, બરાબર? પ્રકાશ આપે આપણને. પાછળ જોડેલી છે બેટરી, બરાબર? તો વાયર જે છે બેટરીમાંથી, આઈનો વાયર જે છે એ ક્યાં જોડેલો છે? પાછળ બેટરીમાં. અને એક વાયર અહીંયા આપણી પિનમાં, સેફ્ટી પિનમાં જોડેલું છે. હવે જ્યારે આપણે આ બંને વાયરને ભેગા કરશું એટલે શું થાય ભાઈ? બલ્બ પ્રકાશિત થશે. આ જે સેફ્ટી પિન જે છે ને, એ આપણે શું કેના તરીકે વર્તે ભાઈ? કળ તરીકે વર્તે, વિદ્યુત કળ તરીકે વર્તે, બરાબર? આ વિદ્યુત બલ્બ, બરાબર? જો અહીંયા આકૃતિ જોઈ શકો તમે કે ભાઈ અહીંયાથી વિદ્યુત બલ્બમાંથી ક્યાં ગયું ભાઈ? સેફ્ટી પિનમાંથી. અને ઈ વાયર એમને એમ કોરો મૂકી દીધો. પછી અહીંયાથી જે આપણી બેટરી જે છે ત્યાંથી વાયર જે છે કળ દ્વારા જોડવામાં આવે તો શું થાય ભાઈ? બલ્બ પ્રકાશિત થાય. જોઈ શકો છો, બરાબર? આ સ્વિચમાં પણ એવું જ હોય, ચાપ નીચેની બાજુ દબાવીએ, આપણે ચાલુ કરીએ તો લાઇટ થાય, પંખો થાય, બરાબર?